જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. હું છું તમારો ભાઈ PR Ahir અને હું આવી ગયો છું એક નવા વ્લોગ સાથે. સવારમાં ચારણકાથી પ્રેક્ટિસ કરાવીને પાછો રિટર્ન આવી ગયો છું ઘરે અને હવે જવાનું છે ભાત લઈને ખેતરે. એવાંશીમાં વિનોન લખોની બધા ગયા છે, તો ભાત બને હારું એટલે ભાત લઈને જઈશ અને બપોરે થોડી વાર રહીશ ને બપોરે ત્યાંથી વળી આવી જઈશ રિટર્ન. સાંજના પાછું જવાનું છે ચારણકા. આપણે વેકેશન તો છોકરાઓને પડી ગયા છે, પણ આપણે તો પ્રેક્ટિસ ચાલુ જ રહેવાની છે. ખેલ મહાકુંભમાં વેકેશન ખોલતા જ ખેલ મહાકુંભ હશે, એટલે પ્રેક્ટિસ છોકરાઓને ચાલુ જ રાખવાની છે. તો હવે જઈએ આપણે, ટિફિન બની જાય એટલે ભાત લઈને ખેતરે જઈ એ લોકોને જમાડી બમાડીને પછી આવશું વળી બપોરે ઘરે. ટિફિન ભરાઈ ગયું છે ને ટિફિન લઈ લીધું છે, ભાત ભરી લીધું છે અને હવે નીકળવાનું છે ખેતરે. સવારી કરી લીધી છે બગીની, ભાત લઈ લીધો છે ત્રણ ચાર જણાનું. મારે પણ ત્યાં જઈને ખાવાનું છે. અને હાલું છે તને? હાલે હું જાઉં ભલે હાલું. હા, છોકરાને પણ કોઈ તેડી જતું નહીં. ના હો, નથી હાલું. હાલું હે? હાલ હાલું હે? એ ના, નથી હાલું. ક્યાં જાવું હે? હું તો ખેતરે જાઉં છું.
તને તેડવા આવે.
હું તો ખેતરે જાઉં છું.
પછી તને તેડવા આવે, નિહાળ જાય ત્યારે હો.
એ કાંઈ નથી આવતું, જા ચાલો, હું નિહાળ જાઉં છું હો.
નિહાળ જાય ત્યારે તેડવા આવે હો.
આઈડી પ્રજાને આવું છે પણ લઈને જવાના કોઈને. હવે બે કુમા હતી રોવે ને આવવા માટે એક આ નો લઈને બેઠું છે. આજે તો ભાત બે જગ્યાએ દેવા જવાનું છે. એક અહીંયા ટ્રેક્ટર હાલે રૂ ને બીજે જાહેર વાટે ત્યાં. અને આવી ગયો છું વરોડીમાં. એ વરોડીમાં પહેલા દર્શન કરી લી, પછી વરોડીમાંની પાછળ જ એક ખેતર છે, ટ્રેક્ટર હાલે રૂ, ત્યાં ભાત દેવા જવાનું હોય પહેલા. એ ભાત દઈને પછી બીજા ખેતરે જવાનું જાહેર વાટે રહું. તો પહેલા વરોડીમાંના દર્શન કરી લઈએ આપણે. દર્શન તો કરી લીધા છે, હવે જઈ રહ્યા ખેતરે ને રસ્તો જોયો નથી, કાંઈ વાંધો નહીં. ફોન બંધ કરીને એ પ્રમાણે ફોન ઉપર ગોતી લેશું. રસ્તો ગોતી રહ્યા હવે. મને તો બહુ લાગે એનો રસ્તો. તો જેસીબી બનાવો એટલે તાજે તાજો, એટલે આજ હશે. હવે હમણાં ને હમણાં બહાર કઢાયા હતા. હા, છે આવી ગયું ખેતર. હવે એક ખેતર આવી ગયું છે, અહીંયા વાત થઈ હતી, પછી જવાથી બીજા ખેતરે. કે હાલે હેરું ટ્રેક્ટર, હાલે હેરું, હાલે હેરું ટ્રેક્ટર.
બે ભાઈનું અહીંયા ભાત દઈ દીધું છે, ટ્રેક્ટર વાળાનું ને લખાભાઈનું. હવે જવાનું છે આપણે બીજા ખેતરે તાર વાઢે રવમાં. બે જણાને ભાત અહીંયા દીધું છે, એ હવે ખાઈ લેશે નિરાતે. આપણે જઈએ ઓલા ખેતરે, બધાને ખવડાવી આવી, પછી નીકળું જશું ઘરે. બધાને ખવડાવી, થોડી ઘણી વાર વાઢશું, તાર વાઢા છે તો કે બધા ખાઈ લેશે, પછી નીકળી જશું ઘરે. તમે ખાઈ લેજો બે દાણા. દાવરો હવે ઓલા ખેતરે. હવે ખેતરે પહોંચી હશું ભાત લઈ. ટ્રેક્ટર અહીંયા આવ્યું છે, ત્રણ ચાર જણા અહીંયા વાટે હેરા લખો ને એક ટ્રેક્ટર ઓલે ખેતરે છે. ભાત પહોંચી એટલે બધા પેલા ખાઈ લેશે, ખાઈને વળી થોડો ઘણો આરામ કરીને લાગી જશે એ કામ. આપણે થોડું ઘણું કામ કરાવીને પછી નીકળી જઈશું ઘરે. અડધી વાડી પ્રજા તો અહીંયા રખડે, અડધી તો ઘરે રાખીએ પણ અડધી અહીંયા આવી. કેમ આયા ઓલા તમે બેન? હું તો હું તો ને નીકળી જાય. હે ગોઠીમાં શું કીધું બાપા?
હું કીધું તું કે તમે આવી ગયો.
હાલ જો એમ કીધું છે.
હું ઘેટા બકરા
લ્યો.
મગને.
એવું હે?
એટલું.
ક્યાં પાણી ડબુડું ક્યાં ક્યાં? તો હાલો કા મારા છોકરા હે બે મારા બેટા. હા હા તો મારા બેટા દોડવી છે. હાલે મેં દોડે આવે તો. खाना खा रहा है, खाना खा रहा है बच्चा? कैसा है खाना? એ ખાઈ લીધું લા? ખાઈ લે. શું ખાધું? ખાધા તારે. હાલો ઘર મારે ભેગા હાલું હે.
કર લે તો દાદી બેન.
તમે ખાઈ લો, ખાઈ લો બેન, લેતો તો ખાઈ લો. વાયડી પ્રજાને બાપો હાંઠા કાપી દે હેરા. વાયડી પ્રજા ખાઈ રહી હાંઠા.
હાલો હાલે તોલતા હાલે.
સોલી લો હાથે તો ખાય રે બબુડા તો વારે કાપી લીધા હે. અરે તને કે સોલી દીધા? બાપે સોલી દીધા હાંઠો? બાપે સોલી દીધો કે હાથે સોલ્યો? હો તમે તો કાંઈ નહીં આવડે નકાય. આવડે છોકરા તો હાથ હાથે સોલી લે. દે તો મને કાતરી. કેવા હે? મીઠા હે? કેવા હે લા? મીઠો હે? ના, કાચા હશે. અમારો ટાઈમ થઈ ગયો है, हमारा टाइम हो गया अब घर जाने का। વાડી પ્રજાને લઈને એડી પ્રજા હાલે છે મારા ભેગે. નીકળી જાય, ઘરે પહોંચી જાય, નાઈ ધોઈ લઈ. મને ઘરે નાખી જ દેવાની. નાઈ ધોઈ લીધું છે ને ચારણકા જવાનું હતું પણ વચ્ચે કામ આવી ગયું છે. બાપાને લઈને પાછું વાનસિંહ જવાનું છે. ના વાડી પ્રજા પાડીને હેરાન કરે. કેમ મારો હરેલા પાડીને? એમ મણી તો મારતો તો કોણ પાડીને? મણીને પદ્યું હે? એલા કેમ મારતા પાડીને? હે મારું થોડુંક મારું મારું હે. આ તો નવરા હે, આપણે કોમ કરી આ જવાનું સાણકા, પછી મોડું થાય રો. ફટાફટ બાપાને મૂક્યો એમ છે.
બાપાને લઈને પહોંચીએ છીએ ખેતરે. સવારની ટીમ આ બાજુ ડાયરેક્ટ રણ આવી ગયું અને રણ પછી આવી ગયું પાકિસ્તાન. ભાગ્ય બે આયા છે, ખેતર બતાવવાનું છે, અહીંયા ભાગ્ય રાખવાના છે. જાય બાપુની મંજીરું કરવાનું છે, ભાગ્ય આવ્યા છે ભાઈ. અહીંયાથી ફટાફટ બાપુ હાલે નીકળી બાપાને ઘર મૂકીને પાછું વળી આવવાનું ચારણકા. એટલે આજ તો મારે આમથી આમ ને આમથી આમ ધક્કા ખાવામાં જ ગયો આજનો દિવસ. ત્રીજો ધક્કો થાય, વળી ચોથો ચારણકા સાંજે થઈ જશે.
બાપાને ઘરે મૂકી દીધા હે અને મોડું થઈ ગયું હે, જલ્દી જલ્દી થઈ થઈ બસ નીકળી ગયો ચારણકા જવા. ભેગો હાલે એનો બહુ મોડું સારું, જલ્દી ઘરે ફટાફટ બાબાને મૂકે ડાયરેક્ટ નીકળી ગયો હું. પાણી પીવા એટલે ઉભો રહ્યો, મોડું થઈ ગયું હે.
બસ હવે પ્રેક્ટિસ કરાવીને નીકળી ગયા છીએ ચારણકાથી ઘરે જવા માટે. વિદ્યાર્થીઓ બધા ઊભા છે, હવે જશે બધા ઘરે અને આપણે પણ પહોંચી જઈએ. અંધારું પડી ગયું, સાડો તારે 7 વાગી ગયા છે. 2 કલાકની પ્રેક્ટિસ તો ઘણી, 7 વાગે આવ્યા હતા. હવે પહોંચી જાય ઘરે ફટાફટ.
મિત્રો, જમી લીધું છે, જમીને હવે સુઈ જાય. કાલે પાછા સવારે વહેલા ઉઠીને જવાનું છે ખેતરે. તો આપણો વ્લોગ સારો લાગ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ.